નમસ્કાર મિત્રો. મિત્રો, jayesh radadiya શું visavadar અને ગોંડલ વચ્ચે ફસાયા છે? શું ભારતીય જનતા પાર્ટી ટાઢા પાણીએ ખસ કાઢવાનું વિચારી રહી છે? શા માટે આ તમામ વાતો ચાલી રહી છે? શું વધતું કદ અટકાવવાની વાત છે કે પછી કદ વેતરી નાખવાની સ્થિતિ છે? આ તમામ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. visavadar, Gondal અને jayesh radadiya કેમ એક ત્રિકોણનું નિર્માણ થઈ રહ્યું છે? કેમ એક લિંક બની રહી છે? કેમ એક સાંકળ જોડાઈ રહી છે? અને ભારતીય જનતા પાર્ટીનું નામ તેમાં કેમ આવી રહ્યું છે? કેમ તેમાં કદ વેતરવાની પણ વાત આવી રહી છે અને તેમાં કેમ પ્રમોશનની પણ વાત આવી રહી છે? પહેલા વાત કરીએ ગોંડલની, ત્યારબાદ વાત કરીએ વિસાવદરની. બંનેની થોડી થોડી માહિતી આપને આપી દઉં કે ગોંડલમાં જે પ્રકરણ ચાલી રહ્યું છે તેમાં પાર્ટી અપેક્ષા રાખીને બેઠી હતી કે jayesh radadiya કંઈ કરશે અને ત્યાં જે આખી સોગઠાબાજી ચાલી રહી છે તેમાં jayesh radadiya કદાચ કંઈક પરિણામ પણ લાવી શકે, આ મામલો શાંત પાડી શકે તેવી તેમની સ્થિતિ પણ છે, તેવું વર્ચસ્વ પણ તેનું છે. વિસાવદરમાં તેમને પ્રભારી બનાવવામાં આવ્યા છે, એટલે કે જો તે ચૂંટણી જીતાડે તો પ્રમોશન અને જો ચૂંટણી હારે તો પછી તેમનું પાણી મપાય તેવી સ્થિતિમાં છે. છેલ્લે બે હજાર સાતમાં ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં જીતી હતી. વિસ્તારથી વાત કરીએ, સૌપ્રથમ વાત કરીએ ગોંડલની. છેલ્લા લાંબા સમયથી ગોંડલમાં ચર્ચા અને છેલ્લા લાંબા સમયથી ગોંડલના સમાચાર, હત્યાઓ જાણે કે સામાન્ય થઈ ચૂકી હોય. છેલ્લે બાકી અમિત ખૂટ નામનો વ્યક્તિ કે જે જયરાજસિંહ જાડેજાના જૂથનો માણસ કહેવાય, ગણેશ ગોંડલ સાથે બેઠવા ઉઠવાના વ્યવહાર, આટલો મજબૂત વ્યક્તિ પણ આત્મહત્યા કરી લે, ખૂબ સવાલો થયા. રાજકુમાર જાટ મૃત્યુ કેસમાં પણ ખૂબ સવાલો થયા. સતત છેલ્લા લાંબા સમયથી ગોંડલ ચર્ચામાં રહ્યું છે. વાત એ છે કે આ ગોંડલમાં jayesh radadiya શું કઈ અસર પાડી શકે છે? પાર્ટી તેની પાસે શું આશા રાખીને બેઠી છે? ભારતીય જનતા પાર્ટીને jayesh radadiya પાસેથી શું અપેક્ષા હોઈ શકે? એ jayesh radadiya, એ ભરત બોઘરા કે જેઓ પાટીદાર યુવાનને માર માર્યો હતો તો દોડી ગયા હતા એ સમયે, તો પછી આ મામલો કેમ શાંત નથી કરાવી શકતા? અલ્પેશ કથિરિયા હોય, nikhil donga હોય, આ તમામનો જે મોરચો છે, પછી જિગીશાબેન પટેલ હોય, તેને કેમ શાંત નથી કરાવી શકતા? શાંત કરાવવું નથી કે પછી એ સ્થિતિમાં જ નથી? શું jayesh radadiya પાર્ટી અને સમાજ વચ્ચે સુડી વચ્ચે સોપારીની સ્થિતિમાં છે? જો ગોંડલમાં કશું પણ બોલે તો અલ્પેશભાઈ ઢોલરિયા જેવા હાલ થાય અને ચૂપ રહે તો પાર્ટીમાં સવાલ થાય. આ સવાલો થઈ રહ્યા છે. પણ મારે એ કહેવાનું છે કે jayesh radadiya બેશક એ વિસ્તારમાં, હું એમ કહું સો ટકા નહીં પરંતુ ત્રીસ ટકા તો મામલો શાંત પાડી શકે. એનું કારણ છે કે nikhil donga જે કહેવાય છે કે સુરતથી સોગઠાબાજી ખેલે છે, એ nikhil donga કે જેનું વર્ચસ્વ આજે પણ છે, એ nikhil donga કે જેને માનનાર એક વર્ગ છે કે જે સતત કહેતું રહ્યું છે કે ગોંડલથી તે ચૂંટણી લડશે, સત્યાવીસમાં જયરાજસિંહને ટક્કર આપશે. આ બધી વાતો થતી રહી છે. પણ સોશિયલ મીડિયાની દુનિયા અલગ છે, જમીન પર જવું, મત મેળવવા અને અનુભવ હોવો એ એ વાત અલગ છે. વાત એ છે કે આ nikhil donga સાથે જયેશ રાદડિયાના ખરાબ સંબંધો હોય તેવું પણ નથી, એકબીજાને ઓળખતા ન હોય તેવું પણ નથી, બંને એકબીજાને જાણે છે અને સંબંધો પણ સારા છે. એક સમયે યુદ્ધેજ કલ્યાણ ગ્રુપના કાર્યક્રમમાં જયેશ રાદડિયા ઉપસ્થિત પણ રહ્યા હતા. એને સમય થઈ ચૂક્યો, માણસો વચ્ચે ચોવીસ કલાકમાં પણ સંબંધ બગડે, પણ વાત એ છે કે વિઠ્ઠલભાઈ રાદડિયાને nikhil donga આદર્શ માને છે અને યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપના ઘણા સભ્યો છે કે જે જયેશ રાદડિયાને પણ માને છે, જયેશ રાદડિયાને પણ આદર્શ માને છે. જયેશ રાદડિયા આદેશ આપે તો એ કામ કરે, કરે અને કરે જ, તો પછી એમના કહેવાથી અસર તો પડે. પણ તમે જુઓ કે નેતાઓ હોય ને એ ખૂબ સારી રીતે આગળ વધતા હોય છે, સ્માર્ટ હોય તે ખૂબ જ, અને એને ખબર હોય કે રાજનીતિમાં કઈ રીતે આગળ વધવું. અંતે મત સમાજ આપે છે, પાર્ટી નહીં. કારણ કે આ જયેશ રાદડિયા તો કોંગ્રેસમાં હતા, ત્યાં પણ જીતતા હતા, ધોરાજીથી ધારાસભ્ય પણ બન્યા હતા, ત્યારબાદ જેતપુરથી બાર, સત્તર અને બાવીસમાં ભાજપના સિમ્બોલ સાથે ધારાસભ્ય બન્યા. વાત એ છે કે સમાજને પણ સાથે રાખવો જરૂરી છે અને આ જ કારણોસર જયેશ રાદડિયા હજુ સુધી આ બાબતને લઈને કંઈ બોલ્યા નથી અથવા તો યુદ્ધેજ કલ્યાણ ગ્રુપને લઈને બોલ્યા નથી. તમે જુઓ કે નેતાને બોલવું હોય ને તો પછી ચેનલો આપોઆપ તેમની સુધી પહોંચી જાય છે ને એમની પાસે એમના સોશિયલ મીડિયા એકાઉન્ટ છે. એટલે ચર્ચા એ થઈ રહી છે કે ગોંડલમાં તો હલવાયા હતા જ તે, પણ હવે વિસાવદરમાં પણ ભારતીય જનતા પાર્ટીએ તેમને સલવી દીધા છે, એટલે કે ભરાઈ ગયા છે રીતસરના. તમે જુઓ કે બે હજાર સાતમાં, હવે વિસાવદરની વાત કરીએ, બે હજાર સાતમાં છેલ્લે ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં જીતી. બે હજાર સાતની ચૂંટણી ગઈ, એને પણ કેટલો સમય થઈ ચૂક્યો. પછી બારની ચૂંટણી ગઈ, પછી એક પેટા ચૂંટણી આવી ચૌદની, પછી સત્તરની ચૂંટણી અને બાવીસની ચૂંટણી. આટ આટલો સમય પસાર થઈ ગયો છે, પણ ત્યાં ભારતીય જનતા પાર્ટી નથી જીતી શકી. હવે આટલી મોટી વિધાનસભા બેઠક રાજકોટથી પાછી દૂર, અને પાછી વાત એ છે કે ત્યાં જયેશ રાદડિયાને પ્રભારી બનાવવામાં આવ્યા. મુશ્કેલ છે પણ અસંભવ નથી. જયેશ રાદડિયા કદાચ આવું વિચારતા હશે પ્રભારી તરીકે, પણ જો જયેશ રાદડિયા ખરા અર્થમાં ફેલ જાય છે તો પછી ભારતીય જનતા પાર્ટી પાસે એક કારણ હશે કે તમને વિસાવદરની જવાબદારી આપવામાં આવી હતી, તમે ન જીતાડી શક્યા. અને કદાચ ભારતીય જનતા પાર્ટી ન કહે તો પણ પ્રભારી તરીકે તેમનું નામ આવ્યું એટલે તેમના પર જવાબદારી આવી ગઈ, અને જો તે જીતાડી ન શકે તો તેનું પાણી મપાય એ સો ટકાની વાત છે, કારણ કે સામે કોઈ સામાન્ય ચહેરો નથી. ગોપાલ ઇટાલિયા છે, ભલે ગોપાલ ઇટાલિયાને અને વિસાવદરને કંઈ લેવા દેવા ના હોય, ગોપાલ ઇટાલિયા વર્ષો પછી ત્યાં આવ્યા હોય, છેલ્લા છ મહિના વર્ષ દિવસથી ત્યાં સતત મહેનત કરી રહ્યા હોય, પણ વાત એ છે કે ખૂબ હોશિયાર વ્યક્તિ છે ગોપાલ ઇટાલિયા.
અને ગોપાલ ઇટાલિયા સુરતથી હારીને આવ્યા છે, એટલે એક અનુભવ છે. જીતેલા કરતા હારેલાને વધુ અનુભવ હોય, તેને ખબર હોય કે શું શું ભૂલ કરી. કદાચ સુરતની ભૂલ અને વિસાવદરની ભૂલ બંને અલગ હોઈ શકે, પણ અમુક બાબતો તો હોય જે સંગઠનની બાબત હોય, ચૂંટણી પ્રક્રિયાની આખી બાબત હોય, નજીકના દિવસોમાં શું કરી શકાય, વિરોધીઓ શું કરી શકે, શું તૈયારી રાખવી, આ તમામ ગોપાલ ઇટાલિયા જાણતા હશે. પણ વાત એ છે કે જો ગોપાલ ઇટાલિયા આ ચૂંટણી જીતી જશે તો પછી જયેશ રાદડિયા સામે સવાલ થશે, એ સીધી વાત છે. તમે જુઓ કે જયેશ રાદડિયાને મંત્રી પણ બનાવવામાં આવ્યા હતા. જયેશ રાદડિયાનું ભારતીય જનતા પાર્ટીમાં માન પણ એટલું, પણ છેલ્લા અત્યારે તો મંત્રી પણ નથી અને છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં પણ રહ્યા છે. એ પછી ઇફકોની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટની સામે પડીને જીત હાંસિલ કરવાની વાત હોય તો પણ ભલે, અને ત્યારબાદ જાહેર મંચ પરથી બોલવાની વાત હોય તો પણ એ પાર્ટી અને સમાજના બંને આગેવાનોને સંભળાવે છે જાહેરમાં. હવે આવનાર સમયમાં એને મંત્રી પદ મળશે તેવી પણ ચર્ચાઓ છેલ્લા લાંબા સમયથી ચાલી રહી છે કે જો મંત્રીમંડળમાં ફેરફાર થાય તો જયેશ રાદડિયાને આ વખતે મંત્રી મંત્રીમંડળમાં પદ મળી શકે છે ફરી એક વખત. પણ જો visavadar જીતે તો, visavadar જીતાડે તો, આવું અલગ અલગ લોકો કહી રહ્યા છે, સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. visavadar અને ગોંડલ વચ્ચે ખરા અર્થમાં જયેશ રાદડિયા ફસાઈ ચૂક્યા છે. તમે જુઓ કે યુધેજ કલ્યાણ ગ્રુપના મેમ્બર્સ સાથે તેમના સારા સંબંધો, nikhil donga સાથેના સંબંધો, અને ચાહે તો મામલો શાંત પાડી શકે, પણ ત્યાં પણ તે વિચારી રહ્યા છે હજુ શું કરવું, અને ત્યાં તેમને વિસાવદરની જવાબદારી આપી દેવામાં આવી. વિસાવદરની જવાબદારી કોઈ સરળ છે નહીં, અને હવે ટી ટ્વેન્ટી રમવાની છે, દિવસો છે નહીં, ઓગણીસ તારીખે ચૂંટણી છે. હવે જયેશ રાદડિયા તેમાં પણ હજુ ત્યાં જાય, થોડો માહોલ સમજે. કદાચ ભારતીય જનતા પાર્ટીએ તેમને કઈ માની શકે કે મહિના દિવસ પહેલા કહી દીધું હોય કે ભાઈ તમારા પર જવાબદારી આવશે, પણ એ ન કીધું હોય તો તેમની તો મહેનત વધારે રહેવાની. એટલે કે પડકાર ખૂબ મોટા છે. પહેલો પડકારમાં જે ગોંડલ છે તેમાં હજુ વિચારી રહ્યા છે, પણ બીજો પડકાર તો ઝીલવા સિવાય છૂટક્યો નથી. અને તેમાં જો ભારતીય જનતા પાર્ટી હારે છે તો પછી કોના ખભે બંદૂક ફૂટશે એ આપણે સૌ જાણી રહ્યા છીએ. એ કદાચ જયેશ રાદડિયાને પણ ખબર હશે. જોઈએ જયેશ રાદડિયા શું કરે છે આવનાર સમયમાં, અને જો જીતાડીને લાવે છે તો પછી રાદડિયાને ભારતીય જનતા પાર્ટીના લોકો ખભે બેસાડીને ફેરવશે એ તો અલગ વાત રહી, પરંતુ લોકો પણ માની જશે કે એક સારા રણનીતિકાર જયેશ રાદડિયા છે અને તેનું સમાજમાં ચાલે છે. પછી રાજકોટ હોય કે જુનાગઢ હોય, visavadar હોય કે પછી જેતપુર હોય, એમ લોકો કહેશે. જોઈએ શું થશે આવનાર સમયમાં. આપનું શું કહેવું છે? ગોંડલમાં જયેશ રાદડિયાના કહેવાથી શું અસર પડી શકે? અમે એવું નથી કહેતા તમામ મામલો સોલ્વ થઈ જાય, શું એટલે ત્રીસ ટકા ફરક પડી શકે કે નહીં? બીજી વાત એ પણ છે કે શું એમના સંબંધો જોડાયેલા છે?
એક વાત એ પણ છે કે visavadar બેઠક gopal italia સામે jayesh radadiya જીતીને લાવે, ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલાવે તો તેમને શું પ્રમોશન મળી શકે છે? આપનું શું કહેવું છે? અને ટાઢા પાણીએ ખસ કાઢવાની વાત છે કે ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે આ વિસ્તારમાં, આ બેઠકમાં વધુ કંઈ ઉકળવાનું નથી, આ બેઠક કદાચ આપણે હારી જ રહ્યા છીએ અને આ બેઠક એવા વ્યક્તિને આપો કે જે કાંટો પણ નીકળી જાય અને સાથે આપણું કામ પણ થઈ જાય. શું આ પ્રકારના વિચાર સાથે આગળ વધી રહી છે? jayesh radadiya ખૂબ હોશિયાર વ્યક્તિ છે અને ખબર જ હોય, જો એની ગેમ રમાઈ રહી હોય ભારતીય જનતા પાર્ટીમાં તો તેમને ખબર જ હોય, પણ તેમાં પાછી પાની કરવા જેવી વાત પણ નથી. આ કોંગ્રેસ તો છે નહીં કે જિગ્નેશ મેવાણી ના પાડી દે કે ભાઈ પ્રભારી મારે નથી બનવું કડીનું. આ સ્થિતિ છે. એક એક શિસ્ત સાથે, એક અનુશાસન સાથે ભારતીય જનતા પાર્ટી ચાલતી હોય છે. આમાં એમાં પણ જો કોઈ વ્યક્તિ વધારે પડતું સામા પવને ચાલે તો પછી ભારતીય જનતા પાર્ટી તેનો રસ્તો પણ કરતી હોય છે. ઇફકોની ચૂંટણી કદાચ તેના સત્તાધીશો ભારતીય જનતા પાર્ટીના લોકો કદાચ થોડું ભૂલી ચૂક્યા છે, પણ વિસાવદરમાં જો jayesh radadiya કાચું કાપે છે તો પછી આ બધું પાછું ભેગું થશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ટાઢા પાણીએ ખસ કાઢવાની વાતને આપ કેટલું પ્રાધાન્ય આપો છો, આપની દ્રષ્ટિએ કેટલી વાત સાચી છે? આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો અને આપ રજા. નમસ્કાર.